અવિશેષ ભાવભરી ભક્તિ સાથે અહીં આપ માટે એક વિશેષ દેવી દશામાની વ્રતકથા રજૂ છે, જે ખાસ કરીને શ્રાવણ મહિનાના દસમા દસે લેવાના વ્રત સાથે સંકળાયેલી છે. દેવી દશામાં શ્રાવણ માસ વ્રતકથા દસ દિવસ. પ્રાચીન સમયમાં એક સત્યવતી નામની સ્ત્રી હતી. તે ખૂબ ધર્મપરાયણ અને ભક્તિ ભરેલી હતી. શ્રાવણ મહિનો શરૂ થયો ત્યારે તેણે સતીના સંસ્કાર મુજબ દશામાં માતાજીનું વ્રત શ્રદ્ધાથી માનવાનું નક્કી કર્યું. એક વૃદ્ધ સ્ત્રીએ તેને કહી ગયેલી કે શ્રાવણ મહિનાના દસમા દિવસે દશામાં દેવીનું નામ લઈને વ્રત કરો તો સર્વ દુઃખ દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. સત્યવતીએ વ્રત લેતા પહેલા સ્નાન કર્યું, ધૂપ દીપ સાથે માતાજીનું પૂજન કર્યું અને નિમિષ માત્રમાં ભક્તિથી કથા સાંભળી. કથા શરૂ થાય છે. એક ગામમાં લખમણ અને રૂખમણ નામના દંપતી રહેતા હતા. રૂકમણ ખૂબ ભક્તિશીલ હતી અને શ્રાવણ મહિનામાં દશામાં દેવીનો વ્રત કરતી હતી. દરેક શ્રાવણ માસના દસમા દિવસે વ્રત લઈને માતાજીની આરતી કરતી, કથા સાંભળતી અને બાઈ બહેનોને પ્રસાદ આપતી. પણ લખમણે વિચાર્યું કે માતાજી શું આપશે, હું તો મહેનતથી કમાઉં છું, અને તેણે પત્નીને વ્રત રોકવાનું કહ્યું. રૂકમણ દુઃખી તો થઈ, પણ મનમાં માતાજીને અર્પણ કરીને કહ્યું, હે દશામાં દેઈ, મારો ભરોસો તજશો નહીં. રાત્રે લખમણને સપનામાં દશામાં માતા દેખાયા. માતાએ કહ્યું, તારી પત્ની શ્રદ્ધાથી વ્રત કરતી હતી, તું એના વિરોધ ગયો, હવે જોઈશ કે શ્રદ્ધાનો ફળ શું હોય છે. સવાર થાય ત્યાં સુધી લખમણના વ્યવસાયમાં નુકસાન થવા લાગ્યું. ઘરમાં કલહ વધ્યો. આખરે લખમણે ભૂલ સમજવી અને પત્ની સાથે વ્રત લેવા શરૂ કર્યા. આજ પછી ઘરમાં સુખ શાંતિ ફરી આવી, સંબંધી ખુશ થયા અને માતાજીનો મહિમા પ્રગટ થયો. શ્રાવણ વ્રત પદ્ધતિ દસ દિવસ. વ્રત લેતા દિવસે વહેલી સવારે સ્નાન કરીને સાવધાન મનથી દશામાં માતાજીની પ્રતિમા કે ફોટા સામે દીવો કરો. ધૂપ, કુમકુમ, ફૂલ અને નૈવેદ્ય ચઢાવો. પછી આરતી કરો અને નીચે આપેલી કથા ભક્તિથી વાંચો કે સાંભળો. કથા પછી માતાજીને જય દશામાં માતાજી કહીને હાથ જોડો. જરૂરિયાતમંદોને અન્ન કે કપડાં આપો. એવું માનવામાં આવે છે કે એમાંથી માતા પ્રસન્ન થાય છે. ફળ, પારણનું મહત્વ. દશામાં દેવી શ્રાવણ મહિનાના વ્રતમાંથી પ્રસન્ન થઈને ભક્તના ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ આપે છે. ઘરનું કલ્યાણ થાય છે અને પવિત્રતાથી સમગ્ર પરિવાર ચમકી ઉઠે છે. જય દશામાં દેઈ. જો તમે ઈચ્છો તો આ વાર્તા સાથે પોસ્ટર અથવા પીડીએફ વ્રતપોથી બનાવી આપી શકું છું. કહો તો તૈયાર કરું.